હા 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 હા. આઠ. અરે બાપ રે, આમ તો જો, એની મને વણ શું કાંઈ શિયાળો જામ્યો છે. એની મને કેટલી ટાઈટ પડે છે, રેવાતું નથી એટલી ટાઈટ છે. ઓ એ રોહિત્યા, બાપના માં તો વાડી આપણે વાયુ છે ને એટલે આપણે વાડીઓમાં રહ્યું છે, નકર મને આવા શિયાળામાં આવી ટાઈટમાં કોઈ દી વાડીઓમાં રહેવાય જ નહીં. એની મને ગામમાં રહેવાય પણ વાડીઓમાં કોઈ જ રહેવાય નહીં. આ તો વાયેલું છે ને એટલે રહેવું પડે હો બાપના.
હા શેઠ, ઈ તમારી વાત હાચી.
એની મને આમ તો જો નૈતાન કેટલી કેટલી ટાઈટ પડે. આ મારા છોકરા એની મને માંદા ન પડી જાય થારું હો બાપના. હા હા હા. એટલે ભલા માણસ, આ આપણી વાડીમાં અવાજ શેનો આવ્યો હે?
શેઠ શી ખબર.
એની માને અત્યારે એની માને રોજડા ભૂંદડા ન પોગી જાય, નકર મારો બધો મોલ બગાડ નાખવાના હે. શું કરવું? રોહિત્યા, એક કામ કર, તું રહ્યો ને આખી વાડી માટો માર, તને રોજડા ભૂંદડા દેખાય ને તો એના માઘા તગડીએ જા.
ના શેઠ, હું નથી જવાનો, મને એકલા બીક લાગે.
આમ તો જો આ મારો માણા કેટલો પાદણીનો હે. એની મને શું કેવું મારે તને કઈ ખબર ન પડતી. એક કામ કર, આ રાજુડા નારે લઈ જા. એ રાજુડા, તમે બે રહ્યા ને આખી વાડીમાં આટો મારો, રોજડા ભૂંદડા દેખાય ને તો એને વાડી બહાર કાઢી નાખજો. જાઓ.
હાલો.
હાલ.
જાઓ જાઓ. મારા દીકરા હાવ કામ ખોટા હે. તમારી મને આમ હરખો આમ શેક લ્યો, નકર માંદા પડી જઈશું. જલ્દી આવે તો હારું ઓલા બે.
રોહિત, આ તું એકલો આટો મારી આવ્યો હોત તો તારા હિસાબે મારે ટાઈટ ખાવી પડે. તું તો હાવ પાદળી નો જ રહ્યો.
પણ રાજુભાઈ, મને એકલા બીક લાગતી હતી.
ઠીક, હાલ હવે.
રાજુભાઈ, ઈ દીપડો આપણી બાજુ આવ્યો, ભાગો.
અરે બાપ રે, ઓલો રાજુડો મારો હારે હતો તો ઘડીકમાં ક્યાં ગયો ગયો? નહીં કે દીપડે જાય લીધો લાગે છે. હવે મારે હું કરવું? હા, એક કામ કરું, ગાય ગા જાડીયા પાસે હેલો જાઉં, ઈ કઈક કરશે.
હા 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 હા, આ મારા દીકરા રાજુડો અને રોહિત્ય વાડીમાં આટો મારવા ગયા, અહીંયા નહીં રહ્યા, હજી મારા દીકરા નું આયા.
બાપુ, જો રોહિત તો ધોળો આવે.
એટલે હા ને, આ મારો દીકરો ધોડા દોડ કેમ આવ્યો?
આ દાડિયા, આ દાડિયા.
ભલામણા શું છું હે? અને ભલામણા તારી હારે ઓલો રાજુડો હતો ઈ ક્યાં?
એ શેઠ, હું રાજુડો ભાઈ વાડીમાં આટો મારવા ગયા ને ત્યાં દીપડો હતો અને એ દીપડો અમારી વાયા થઈ ગયો અને રસ્તામાં રાજુ ક્યાંય દેખાણો જ નહીં. નક્કી એને દીપડે જઈ લીધો લાગે એ.
અરે બાપ રે, એની મને આપણી વાડી પાસે વીડ છે, નક્કી તો અહીંયાથી ને દીપડો આવી ગયો લાગે છે. એની મને હવે શું કરવું? કઈક કરવું જોઈશે, નકર એને મારી નાખશે. શું કરવું? એક કામ કરું, હું છે ને કાંઈક પોલીસ વાળાને ફોન કરી દઉં, પોલીસ જ કઈક કરશે. હાલો સાહેબ, હું ઝાડિયો બોલું, તમે કાંઈક અમારી વાડી આવો. અરે સાહેબ, નો થવાનું થઈ ગયું. આવો આવો. એ હા, ઓય સાહેબ આગળ આવે છે. હાલો હાલો કાંઈક હાલો.
હાલો.
હા હા હા, ઓલો જાડિયાનો ફોન આવ્યો હતો કે સાહેબ તમે ગાય ઘા મારી વાડી આવો, નો થવાનું થઈ ગયું છે. હવે શું થયું છે એની વાડીએ? કાંઈ ચોરી બોરી થઈ છે કે બીજું કાંઈ થયું છે? મારા દીકરા મારા અડધી રાતે મને કાંઈ ને હેરાન કર્યો. આ આવ્યો જાડિયો.
સાહેબ સાહેબ,
અય જાડિયા, શું તારી વાડીએ કાંઈ ચોરી બોરી થઈ છે?
ના સાહેબ, મારી વાડીએ ચોરી નથી થઈ.
તો ચોરી નથી થઈ તો અડધી રાતે મને શું હેરાન કર્યો ભલામણા?
સાહેબ, મારે તમને શું કેવું, આ મારો માણા રોહિત્યો છે અને એક મારો બીજો માણસ છે રાજુડો, એ બે મારી વાડીમાં આટો મારવા ગયા તા. તે આટો મારવા ગયા ને એની મને એક અહીંયા મારી વાડીમાં દીપડો બેઠો હતો, એ બહુ ખતરનાક હતો સાહેબ. અને પછી એ દીપડો એ બે વાંયા થઈ ગયો. પછી આ બે ભાગતા ભાગતા ભાગ્યા ને તે રાજુડો એની મને દેખાણો જ નહીં. મને જ લાગે સાહેબ નક્કી દીપડે રહ્યું ને રાજુડાને ચાલી લીધો લાગે છે. સાહેબ એને કાંઈક કરે ને એ પેલા એને બસાવી લ્યો. હાલો.
નો હોય તું હાસુ કેસ?
એ હા સાહેબ, હું હાચું કહું છું, તમને વિશ્વાસ ન હોય તો રોહિત્યાને પૂછ લ્યો.
હાચું કઈ લ્યા?
હા સાહેબ.
અરે બાપ રે, તો તમારો બાપ અહીંયા શું ઊભા છો? હાલો કાંઈ કઈને બચાવવો પડશે. હાલો.
બસાવો કોઈ, કોક બસાવો, કોક બસાવો, બસાવો, કોક બસાવો, અરે ભાઈ કોક બસાવો.
ઓય જાડિયા, તારો બાપ આ દીપડો છે ક્યાં કણે?
સાહેબ, એ મારા માણાને ખબર છે. એ તમે ભલા માણા દીપડો ક્યાં જોયો તો?
એ આ બાજુ જતો.
મારો
આમ તો ઓલા કાંઈ એ.
અરે બાપ રે.
અરે બાપ રે, અહીંયા તો હાસુ કા દીપડો હે અને ઈ ઓલાને ખાય હે. ઓય તમારો બાપ એ કઈ દેકારો ન કરતા ને બોલતા નહીં. ઈ જો અહીંયા ખાતો ખાતો આપણી બાજુ વીર્યો ને તો આપણે બધાને મારી નાખશે.
અરે બાપ રે સાહેબ, આમ તો જોવો, એ દીપડો તો જાય છે.
ઓય એ કઈ બોલતા નહીં, દેકારો ન કરો, જવા દ્યો એને. સમજો એ દીપડો તો હવે વીવાઈ ગયો. એક કામ કરી, આપણે અહીંયા જાવી અને ઓલો જીવતો હોય ને, બચી ગયો હોય ને તો એને દવાખાને લઈ જાવી. હાલો.
એ વાત છે. હાલો કાંઈ.
ઓય ઓય એટલે ઊભો થા. ઓય જાડિયા, સમજો આનું તો તારું બાપ પૂરું થઈ ગયું છે. અને તારી જાતના તને મારે શું કેવું, મને ફોન કર્યો ત્યારે તારે હરખી રીતે વાત કરવી હતી કે સાહેબ તમે અહીંયા આવો, અહીં કણે વાડીએ દીપડું આવ્યો છે, તો હું ફોરેસ્ટ ખાતાવાળા સાહેબને હારે લઈને આવે અને દીપડાને પકડી લેત તો આ તારો માણા ન મરે.
સાહેબ, હવે તાવા નથી થઈ ગયું, મને થોડી ખબર હતી.
મને શું ખબર હતી નો ક્યાં દીકરો થાસ? તારો બાપ તારા હિસાબે એક જીવ ગયો છે. હવે એક કામ કર, અને તું રહ્યો ને પોસ્ટમોર્ટમમાં બોડી લઈ જા, હું રહ્યો ને ફોરેસ્ટ ખાતાવાળા સાહેબને બોલાવી લઉં અને અમે દીપડાને પકડી લઈશું. જા હાલ તું લઈ આય.
હા હા સાહેબ, હા. આને ઉપાડો રોહિત, ઉપાડ આને ગાયકા. હાલો હાલો ગાયકા.
મારા દીકરા મારો જાડિયો એના હિસાબે આજ એક જીવ ગયો અને હવે આ દીપડો બીજા કોઈનો જીવ લે ને એ પેલા લાય ગાય ગયા ફોરેસ્ટ ખાતાવાળા સાહેબને ફોન કરી દઉં. હાલો, એ સાહેબ હું હવલદાર બોલું છું. એ અહીંયા વાડી વિસ્તારમાં એક દીપડો આવી ગયો છે ને એને એક માણસનો જીવ લઈ લીધો છે, એટલે તમે ઘાઈ ઘા ટીમ લઈને આવો, એ દીપડાને પકડવો પડશે. એ હા સાહેબ આવો, હાલો હું હામો આવું છું. એ હા લાય સાહેબ ગાડી લઈને નીકળે છે, હું હામો આયલો જાઉં.